નમસ્કાર દોસ્તો, હું છું હાર્દિક પટેલ. આપ આ બોર્ડ પરની યુક્તિ જોઈ રહ્યા છો, એના ઉપર આજે આપણે ચર્ચા કરવાના છે. એ બોર્ડ પર લખેલું છે કે ગીતા ધર્મગ્રંથ નથી પણ જીવન ગ્રંથ છે. દોસ્તો, આ વાક્ય સાંભળ્યા પછી આપણને આશ્ચર્યજનક થશે કે શું ગીતા ધર્મગ્રંથ નથી? પણ હા દોસ્તો, ગીતા ખરેખર ધર્મગ્રંથ નથી પણ જીવન ગ્રંથ છે. કારણ કે ભગવાન શ્રી કૃષ્ણએ ગીતામાં કોઈ પણ જગ્યાએ એવું નથી કહ્યું કે હું આ સંપ્રદાય કે આ ધર્મને માનું છું અથવા આ ધર્મ કે આ સંપ્રદાયને માનવું જોઈએ. ભગવાને ફક્ત જીવન જીવવાની આપણને કળા આપી છે, આપણને રીત આપી છે, જીવનનો ઉદ્દેશ આપ્યો છે. અને એટલા જ માટે ભગવાને ગીતામાં કહ્યું છે, સર્વસ્ય ચાહમ હૃદય સન્નિવિષ્ટકમ, એટલે કે હું દરેક જીવની અંદર વસેલો છું, દરેક આત્માની અંદર હું વસેલો છું. આ દરેક પ્રાણીની અંદર, આ સૃષ્ટિ ઉપર જેટલા પણ સનાતન સત્યો છે એમાં હું વસેલો છું. અને એટલા જ માટે કહી શકાય કે આપણો શ્રીમદ ભગવદ્ ગીતા જે ગ્રંથ છે એ ધર્મ ગ્રંથ નહીં પણ જીવન ગ્રંથ છે. Thank you.